ધોરણ 10નું 82.56% પરિણામ જાહેર. ધોરણ 10માં વિદ્યાર્થીનીઓએ મારી બાજી, તો ગાંધીનગર જિલ્લામાં સૌથી વધુ પરિણામ. વડાપ્રધાન મોદી આજે ઝારખંડમાં કરશે પ્રચંડ પ્રચાર. ઝારખંડના સિમરિયામાં પીએમનો ભવ્ય રોડ શો, તો મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો રહેશે ઉપસ્થિત. દાહોદ સંતરામપુરના પરથમપુરા બૂથ પર મતદાન શરૂ. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ફરી મતદાન શરૂ. 220 બૂથ પર 1224 મતદારો ફરી એક વખત કરશે મતદાન. સુરતના ઐશ્વર્યા ગ્રુપ પર ત્રીજા દિવસે પણ આઈટીની તપાસ યથાવતના. ઐશ્વર્યા ગ્રુપમાંથી મોટા પાયે બેનામી વ્યવહાર મળ્યા. IT વિભાગે 10 લોકર પણ કર્યા સીઝ. રાજ્યમાં ગરમી વચ્ચે વરસાદની આગાહી. 3 દિવસ બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે શરૂ અને 3 દિવસ બાદ રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ.